ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ઓમ સર્વ ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખભાગ ભવેત્. સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન શિક્ષણમાં શ્રી ડીએમ બારડ કેળવણી સંકુલ તરફથી આપ બધા વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, એમાં જો પ્રથમ સોપાન છે અષ્ટાંગ યોગના અંતરંગ અંગો, એની આપણે ચર્ચા કરવાની છે. યોગની વાત કરતા પહેલા મિત્રો આપણે સ્વાસ્થ્ય શું છે અને એનું શું મહત્વ છે એની થોડીક આછેરી ઝલક તમને આપી દઉં. વ્યક્તિના શારીરિક અને માનસિક વિકાસ માટે તન અને મન બંને સ્વસ્થ હોવા જરૂરી છે. તન અને મન સ્વસ્થ હશે તો જ બાકીની જે પ્રક્રિયાઓ છે આપણે કરી શકશું. તો તનની સ્વચ્છતા માટે આહાર અને વ્યાયામનું મહત્વ છે, એની ખાસ જરૂર છે. જ્યારે કર્મ, ભક્તિ આવશ્યક છે. જ્યાં સુધી તન અને મન એ શુદ્ધ ન થાય, આપણે તનને શુદ્ધ કરવા માટે, બાહ્ય શરીર શુદ્ધ કરવા માટે આપણે સ્નાન કરીએ છીએ, નાહીએ છીએ ને. જ્યારે અંતર્મનને શુદ્ધ કરવા માટે આપણે રોજ પ્રાર્થના કરીએ છીએ. એટલા માટે તો આપણે સ્કૂલે આવીએ છીએ એટલે સૌથી પહેલું શું કામ કરીએ છીએ? પ્રાર્થના કરવાનું. તો એ મનની શુદ્ધિ થાય છે. આમ તન અને મનના જે બંનેનું સ્વાસ્થ્ય ઉપર ચોક્કસ એની અસર પડતી હોય છે.
ત્યારે માનવ સંપત્તિ એ રાષ્ટ્રની મૂલ્યવાન સંપત્તિ છે અને મનુષ્યની જાળવણી કરવી એક આપણા બધાની ફરજ છે. રાષ્ટ્રની પ્રગતિનો જે આધાર છે એ નાગરિકોના સ્વાસ્થ્ય ઉપર રહેલો છે. એથી જ કહેવાય છે કે સ્વસ્થ લોકો સ્વસ્થ રાષ્ટ્ર, ફિટ પીપલ ફિટ નેશન એવું કહેવાય છે. સ્વસ્થ સમાજ, સ્વસ્થ રાષ્ટ્ર એક સાંકળ રૂપે જોડાયેલા હોય છે. એટલે જ આજે સરકાર પણ વ્યક્તિના સ્વાસ્થ્ય માટે ઘણી બધી કેર કરે છે. અને આપ સૌને ખબર છે કે આજનો જે સાંપ્રત સમય જો છે, આ સાંપ્રત સમય મહામારીનો ચાલી રહ્યો છે. એટલા માટે તો આપણે આ ઓનલાઈન શિક્ષણમાં ભળવું પડે છે, નહીં તો ન આપણે. પરંતુ આપણું સ્વાસ્થ્ય ન બગડે, આપણને કંઈ આ મહામારીના ભોગ આપણે ન થઈએ, એટલા માટે થઈને આ પ્રક્રિયાઓ આપણે દૂર રહીને પરોક્ષ શિક્ષણની પદ્ધતિ દ્વારા ઓનલાઈન શિક્ષણ આપણે પ્રાપ્ત કરી રહ્યા છે અને આપણે અભ્યાસ કરી રહ્યા છે. તો મિત્રો, જીવનની અંદર પહેલું સુખ તે જાતે નર્યા આવું કહેવાય છે. જૂની કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. જો આપણું શરીર સ્વસ્થ હશે તો બાકીનું બધું જ ઓટોમેટિક આવશે. પરંતુ જો આપણું શરીર સ્વસ્થ નહીં હોય તો, જો આપણું શરીર સ્વસ્થ નહીં હોય તો બાકીની કોઈ પણ પ્રક્રિયાઓ આપણે કરી શકવાના નથી. ત્યારે આપણને ખબર છે કે સરસ મજાની જમવાની ડીશ હોય અને ડાઇનિંગ ટેબલ ઉપર આપણે બેસી ગયા, ડીશમાં બાસુંદી, અટાણે શિયાળો છે, અડદિયાની સિઝન છે, અડદિયા, આ બધી મીઠાઈઓ આપેલી છે, પણ ડૉક્ટરે ના પાડેલી છે કે ભાઈ તમને શુગર છે, તમારે મીઠી વસ્તુ ખાવાની નથી. આ બધું છે, ધન દોલત, રૂપિયા પૈસા, આ બધું હોવા છતાં પણ એ વ્યક્તિ મીઠાઈ ખાઈ શકતી નથી. શું કામ? એનું સ્વાસ્થ્ય બરાબર નથી. પહેલું સુખ તે જાતે નર્યા. ક્રિકેટ રમવાની મજા આવે, કબડ્ડી રમવાની મજા આવે, પણ ડૉક્ટરે એવું કીધું કે તમારે જરાય પણ આ પગને હલનચલન કરવાનું નથી, આપણે નથી રમી શકતા મિત્રો. તો કહેવાનો અર્થ એ છે કે પહેલું સુખ તે જાતે નર્યા, આપણું શરીર સ્વસ્થ રાખવું જોઈએ.
શિયાળામાં કરવાનો હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એ પણ ન ભૂલતા, શિયાળામાં વહેલા સવારે ઉઠી અને આપણે અંગ કસરતો કરશું, સૂર્ય નમસ્કાર કરશું, વ્યાયામ કરશું અને આખા વર્ષની જે ઉર્જા છે, જે શક્તિ છે એને સંગ્રહિત કરશું. તો સ્વસ્થ કોણ એમ? તો કે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક રીતે જે વ્યક્તિ સ્વસ્થ હોય તે એટલે સ્વસ્થ વ્યક્તિ એવું કહેવાય છે. ચાલો આપણે અષ્ટાંગ યોગના અંતરંગ અંગો એના તરફ જઈએ. તો યોગ વિદ્યા આપણને પ્રાચીન જે ઋષિમુનિઓ દ્વારા વારસા મળેલી એક અમૂલ્ય ભેટ છે, જે મહર્ષિ પતંજલિએ આપણને એ આપી છે. મહર્ષિ પતંજલિએ યોગ દર્શન નામના ગ્રંથમાં યોગશાસ્ત્રનું વર્ણન કર્યું છે. યોગમાં 8 અંગોનો સમાવેશ થતો હોવાથી તેને અષ્ટાંગ યોગ પણ કહેવામાં આવે છે. અષ્ટાંગ યોગને બહિરંગ અને અંતરંગ એમ બે ભાગમાં વિભાજિત પણ કરવામાં આવે છે. અષ્ટાંગ યોગના પ્રથમ જે 5 અંગો છે એ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ 5 અંગો એને બાહ્ય અંગો કહેવામાં આવે છે, બહિરંગ કહેવામાં આવે છે. આ 5 અંગ બાહ્ય ક્રિયાઓ સાથે સંકળાયેલ હોવાથી તેને બહિરંગ યોગ કહેવામાં આવે છે. અને બાકીના જે આ જે 3 અંગો છે એને અંતરંગ અંગો કહેવામાં આવે છે. ધારણા, ધ્યાન અને સમાધિનો સંબંધ અંતઃકરણ સાથે જોડાયેલો છે. તેને યોગશાસ્ત્રમાં અંતરંગ યોગ તરીકે ઓળખવામાં આવે છે. ધારણા, ધ્યાન અને સમાધિ આ ત્રણને સંયમ પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હા, શું કહેવામાં આવે છે? સંયમ પણ કહેવામાં આવે છે. બહિરંગ યોગથી શરીર, ઇન્દ્રિયો, મનને સમાયોજિત કરવાનો પ્રયત્ન કરે છે, જ્યારે અંતરંગ યોગથી ચિત્તનું આંતરિક સમાયોજન સધાય છે. બહિરંગ યોગના અભ્યાસ દ્વારા સ્થૂળ શરીર જે છે એના ઉપર નિયંત્રણ સ્થાપી શકાય છે, જ્યારે અંતરંગ યોગના અભ્યાસ દ્વારા સૂક્ષ્મ શરીર જે છે એના નિયંત્રણ ઉપર આપણે એ કરી શકીએ છીએ. ઘણી જગ્યાએ અંતરંગ યોગના અભ્યાસને રાજયોગ પણ કહેવામાં આવે છે.
હવે જે આપણા અંતરંગ યોગમાં જે મહર્ષિ પતંજલિએ જે 8 અંગો આપ્યા છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ જે 5 અંગો છે એ બહિરંગો છે. એ આપણે ધોરણ 8 અને 9માં એ આપણે અભ્યાસ કરી ગયા છે. જ્યારે જે બાકીના 3 અંગો છે, ધારણા, ધ્યાન અને સમાધિ, જે અંતરંગ અંગો છે, એની આપણે હવે વિગતે ચર્ચા કરીએ. જે ધારણા છે, ધારણા એ અંતરંગ યોગનું પ્રથમ અંગ છે. મહર્ષિ પતંજલિએ યોગશાસ્ત્રમાં દર્શાવ્યું છે કે દેશ બંધનશ્ચિત્તસ્ય ધારણા, અર્થાત ધારવામાં એક નિશ્ચિત જગ્યા ઉપર, નિશ્ચિત બિંદુ ઉપર જે આપણે મનને એકાગ્ર કરીએ છીએ એને ધારણા કહેવામાં આવે છે. બહિરંગ યોગના પર્યાપ્ત અભ્યાસથી શુદ્ધ થયેલું ચિત્ત કોઈ એક સ્થાપના, એક સ્થાન પર એકાગ્ર થાય તેને ધારણા કહેવામાં આવે છે. કોઈ એક સ્થાન પર ચિત્તને, મનને એકાગ્ર કરવું, આ એટલે ધારણા. ધારણાનો સામાન્ય અર્થ થાય છે એકાગ્રતા, અને એ એકાગ્રતા વિદ્યાર્થી જીવનમાં પરફેક્ટ એટલે કે મહત્વનો છે, બહુ જ ઉપયોગી છે, બહુ જ ઉપયોગી છે. ચિત્તની એકાગ્રતા વધારવા માટેની જે સાધના છે તેને ધારણા કહી શકાય છે. ધારણાની મદદથી જ ચિત્તને એક જગ્યા ઉપર સફળતાપૂર્વક કેન્દ્રિત કરી શકાય છે. ધારણા પંચન ઘટિકા, ધારણા પંચન ઘટિકા અર્થાત 5 ઘડી જે ચિત્ત ધ્યેયમાં રહે તેને ધારણા કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો શુદ્ધ ચિત્તને કોઈ પણ એક વસ્તુ કે ઈષ્ટદેવની મૂર્તિમાં મગ્ન અર્થાત એકાગ્ર કરી દેવું તેને ધારણા કહેવામાં આવે છે. જીવનમાં એકાગ્રતાનું ઘણું બધું મહત્વ છે. આપણે કોઈ પણ કામ કરવું હોય ને તો એમાં આપણે એકાગ્ર થવું જોઈએ. આપણે સ્કૂલમાં અભ્યાસ કરતા હોઈએ છીએ તેવા વખતે આપણા જે શિક્ષક છે, વિષય શિક્ષક, એ બોર્ડ વર્ક કરાવતા હોય, રનિંગ લેક્ચર આપતા હોય, અભ્યાસ કરાવતા હોય, તેવા વખતે આપણું તન તો ત્યાં હોય જ તે, પરંતુ આપણું મન એમાં પૂરેપૂરું જો એકાગ્ર હશે તો જ એ આપણને યાદ રહેશે.
શાંતિથી એકાગ્ર ચિત્તે જોજો, સાંભળજો અને કોપી અને પેન એટલે કે નોટ અને પેન લઈને બેસજો. એવા જે પોઈન્ટ આવે છે એ પણ ટાંકતા જજો અને યાદ કરતા જજો. આ એકાગ્રતા દ્વારા થાય છે અને એકાગ્રતાનું જીવનમાં ઘણું બધું મહત્વ છે. ઘણી વખત આપણે વિદ્યાર્થી મિત્રો વાતો કરતા હોય અને એનું ધ્યાન આપણી તરફ ન હોય તો એ પાછો પૂછશે કે શું કહ્યું, મને નહીં ખબર, કારણ કે એની એકાગ્રતા નથી. એનું ધ્યાન બીજે ક્યાંય ભટકતું હતું, એ હતું અહીંયા, પરંતુ ધ્યાન કંઈ બીજી જગ્યાએ હતું. તો આપણે જે વસ્તુ પછી તમે એઝ એ એની વર્ક કોઈ પણ કામ કરતા હોય એ કામમાં તમારું પૂરેપૂરું ધ્યાન હોવું જોઈએ, પૂરેપૂરી એકાગ્રતા હોવી જોઈએ, તો જ તે કાર્યમાં આપણને સફળતા મળે છે. કોઈ પણ કાર્યની સફળતા પાછળ એકાગ્રતા એ મહત્વનું પાસું છે. એકાગ્રતાની મદદથી પરિસ્થિતિ, મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકાય છે. બાકી આપણું મન ગમે ત્યાં ભટકે, પણ મનને ભટકવા ન દેવું હોય તો આપણે એકાગ્રતા એટલે કે ચિત્ત એકાગ્રતા, જેને આપણે આધ્યાત્મિક ભાષામાં કહીએ છીએ, સવારે ઉઠીને ઓછા નામે 10 મિનિટ ચિત્ત એકાગ્રતા, કોઈ પણ જાતના વિચાર વગર આપણા મનને એકાગ્ર ચિત્ત કરવાનું હોય છે. જો વિદ્યાર્થી જીવનમાં આ પ્રક્રિયાઓ કરશે તો એને બહુ મોટો ફાયદો થાય છે. જ્યારે બાહ્ય ધારણામાં ખુલ્લી આંખ રાખી અને ત્રાટક દ્વારા એક સ્થાન પર દ્રષ્ટિને સ્થિર જ્યોતિ વગેરે ઉપર કેન્દ્રિત કરી શકાય છે, જ્યારે આંતરિક ધારણામાં બંધ આંખે સ્થૂળ વસ્તુઓ પર ચિત્તને એકાગ્ર કરી શકાય છે. એ જ રીતે સૂર્ય, તારા, ઈશ્વર વગેરેને આંખ ખુલ્લી રાખીને પણ આપણે એ એકાગ્ર કરી શકીએ છીએ. ત્યારે આ રીતે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. ધારણામાં સફળતા મેળવવા માટેના જે કેટલીક બાબતો છે કે ધારણાનું મહત્વ શું છે. ધારણાથી અંતરંગ યોગની શરૂઆત થતી હોવાથી તેનું ઘણું બધું મહત્વ છે. સાધક યોગીએ ધારણા જો યોગ્ય રીતે કરેલી હોય તો તે પ્રથમ ધ્યાન અને પછી સમાધિ પ્રાપ્ત તરફ જઈ શકાય છે.
સ્થિર ધારણા એ ધ્યાન અને સમાધિની પૂર્ણ શરત છે. સ્થિર ધારણા એ ધ્યાન અને સમાધિની પૂર્ણ શરત છે. મનની એકાગ્રતા હોય તો જ વિદ્યાર્થીમાં રહેલી ચંચળતા દૂર થાય છે અને અભ્યાસમાં એકાગ્રતા ખૂબ જરૂરી છે. અને ધારણાથી મનની ચંચળતા દૂર કરવા માટે આપણે એકાગ્રતા એ આવશ્યક પાસું છે, જે વિદ્યાર્થી જીવનમાં અત્યંત ઉપયોગી છે. નિયમિત રીતે ધારણા કરવાથી મનમાં સ્થિરતા આવે છે, આત્મવિશ્વાસ ઊભો થાય છે. આત્મવિશ્વાસ, તો એમાં ધારણાના જે વિષયો છે એ ધારણાના 5 સ્વરૂપના વિષયો છે. એમાં જે બાહ્ય વિષયો છે, માનો કે મૂર્તિ છે, તો આપણે મૂર્તિનું ધ્યાન ધરી શકીએ. ચિત્ર છે, મૂર્તિ છે, એક દીપ મીણબત્તી સળગાવવાની અને એની જ્યોત સામે જોવાનું. પદ્માસનમાં કે સુખાસનમાં આપણે બેસી શકીએ છીએ. પદ્માસન કે સુખાસનમાં બેસી અને જ્યોત, દીપની જ્યોત સામે જોયા કરવાનું છે. અને તેવા વખતે આંખમાંથી પાણી, એટલે કે આપણી આંખો ભીની થાય ત્યાં સુધી આપણે એની સામે એકીટશે જોઈ રાખવાનું છે. આ જે પ્રક્રિયા છે એને આપણે ત્રાટક કહીએ છીએ. તો આ ધારણાના જે બાહ્ય વિષયો છે એમાં ઓમ છે, જ્યોતિ છે, ચિત્ર છે, મૂર્તિ છે, એનું પણ આપણે ધ્યાન ધરી શકીએ છીએ, ધારણા કરી શકીએ છીએ. ત્યારબાદ જે માનસિક વિષયો છે કે વૃક્ષની શાખા છે, દેખો વૃક્ષની શાખા છે, સમુદ્ર છે, આકાશ છે, ઈશ્વરની મૂર્તિ છે. માનસિક રીતે કલ્પના કરેલ બાહ્ય જે વિષયો છે ને એને આપણે માનસિક વિષયો કહેવામાં આવે છે. શરીરના બહારના જે અંગો છે, નાસાગ્ર છે, ભ્રુકુટી છે, નાસાગ્ર યાની કે નાક, ભ્રુકુટી, શરીરના જે આંતરિક વિષયો છે, હૃદય, નાભી, ચક્રો, આ શરીરના આંતરિક વિષયો છે. ઇન્દ્રિયાતીત વિષયો જે નાદ શ્રવણ, જ્યોતિ દર્શન વગેરે છે, આના દ્વારા આપણે ધારણા ધરી શકીએ છીએ. ત્યાર પછી આવશે ધારણા માટેની જે પદ્ધતિઓ છે. મહર્ષિ પતંજલિએ યોગસૂત્રોમાં ઘણી સુંદર પદ્ધતિઓનું વર્ણન કર્યું છે. મનને કોઈ વિશેષ વિચારોથી સતત જોડી રાખીએ.
દરમિયાન સ્વપ્નમાં પ્રાપ્ત થયેલી સંકેતોનો આધાર લઈને કોઈ વિશેષ વ્યક્તિ જે સંપૂર્ણ અનાસક્ત છે તેની ઉપર મન એકાગ્ર કરીને સાધક ધારણા કરનાર જે ધ્યેય જેના પર ધારણા કરવામાં આવે છે તે વિષય અને ધારણા એકાગ્રતાની પ્રક્રિયા છે. આ ત્રણેયનું જોડાણ એ ધારણા છે. ધારણામાં આ ત્રણેયનું સ્વતંત્ર અસ્તિત્વ હોય છે. વિષય જે ત્રણ પ્રકારના હોય છે. ષટકર્મમાં આવતા ત્રાટકને પણ ધારણા માટે ઉત્તમ સાધન માનવામાં આવ્યું છે, જે હમણાં આપણે ચર્ચા કરી છે ત્રાટક. તો આ રીતે આપણે એ ધારણાનું મહત્વ આપણે સમજી શકીએ છીએ. આદિ ભૌતિક, આદિ દૈહિક અને આધ્યાત્મિક, આ ત્રણ રીતે આપણે ધારણા કરી શકીએ છીએ. નિત્ય નિયમિત સમયે શ્રદ્ધાપૂર્વક જે ધારણાનો અભ્યાસ કરવામાં આવે તો ચિત્તની વૃત્તિઓનો નિરોધ થાય છે, નિષેધ થાય છે. ચિત્તવૃત્તિ નિરોધસ્ય, ચિત્તની જે ચંચળતાઓ છે દૂર થાય છે. તેથી નકારાત્મક વિચારો જે છે એ દૂર થાય છે, નાડી શુદ્ધિમાં પણ મદદરૂપ થાય છે અને ફાયદો થાય છે. એટલા માટે મહર્ષિ પતંજલિએ આપણને એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે આપણે જે આ જે યોગ છે, યોગ એટલે જોડાવું અને આત્મા અને પરમાત્માનું જે મિલન છે, આ યોગની વાત છે. જેમ જોડાવું, જેમાં જોડાવાની પ્રક્રિયા છે, આત્મા અને પરમાત્મા જોડે જોડાવાનું જે એક અલૌકિક આનંદ છે, એ આનંદ આપણા શરીર સાથે, મન સાથે જોડીને જોડાવું, આ મહર્ષિ પતંજલિ આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો. જો મિત્રો, બાય વિદ્યાર્થી મિત્રો, અને સમજજો, જે હોમવર્ક આવે એ લખજો અને જીવનમાં એક પોઝિટિવ આઉટલુક રાખજો. બાય.